હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું ગજેન્દ્ર પટેલ અને આપની આ યુટ્યુબ ચેનલ KHERVA CLASSESમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાનું છે ધોરણ 10 ગણિત Chap-3 દ્રિચલ સુરેખ સમીકરણ, એના હેતુલક્ષી પ્રશ્નોત્તરી જે નવનીતની પાછળ આપેલા છે. એ પ્રશ્ન 1 એનો પહેલો શું કહેશે મિત્રો? એક્સ બરાબર 2, વાય બરાબર 3 એ સુરેખ સમીકરણ 5x minus 3y બરાબર કેનો એક ઉકેલ હોય તો કે શોધો. અહીંયા મિત્રો તમને એક્સ બરાબર 2 અને વાય બરાબર 3 આપેલા છે, તો આની અંદર મૂકી દો. આ જે સમીકરણ છે એની અંદર એક્સ અને વાયની કિંમત મૂકી દઈએ. તો 5x, પહેલાં આપણે સમીકરણ લખી કાઢીએ, 5x minus 3y બરાબર કે. ચલો 5 એમના એમ, એક્સની જગ્યાએ 2, 3 એમના એમ, વાયની જગ્યાએ 3 is equal to કે. ચલો 5 દુના 10, 3 તરી 9 is equal to કે. 10માંથી 9 જાય તો 1, તો કે બરાબર 1. આપણો જવાબ આવશે 1. એકદમ ઇઝી, સિમ્પલ. ચલો બીજો દાખલો જોઈએ. જલ્પાના દીકરા આહાનની વર્તમાન ઉંમર જલ્પાની વર્તમાન ઉંમર કરતા ત્રીજા ભાગની છે. મિત્રો આ રીતેના જ્યારે એક્ઝામ્પલ આવે ત્યારે તમારે બે ભાગ પાડી દેવાના, કારણ કે જેની ઉંમરની વાત કરી હોય એ બંનેને તમારે સરખાવવું પડે. તો જલ્પા અને બીજું છે આહાન, બરાબર? આહાન, જલ્પા અને આહાન બંનેની વાત કરી છે. શું કહેશો મિત્રો? જલ્પાના દીકરા આહાનની વર્તમાન ઉંમર જલ્પાની વર્તમાન ઉંમર કરતા, જલ્પાની ઉંમર કરતા આહાનની ઉંમર ત્રીજા ભાગની છે. એટલે કે જલ્પાની ઉંમર કરતા તેના દીકરાની ઉંમર ત્રીજા ભાગની છે. તો આમ આપણે જોવા જઈએ તો જલ્પાની ઉંમર કરતાં આહાનની ઉંમર કેવી થાય? ત્રીજા ભાગની, એટલે કે આની ઉંમર ઓછી થાય. પણ જો મારે બંનેને સરખાવવું હોય તો અહીંયા તમારે મારે અહીંયા બરાબર કરવું હોય, જલ્પાની ઉંમર બરાબર આહાનની ઉંમર કરવું હોય તો શું કરવાનું મિત્રો? તો અહીંયા જલ્પાની ઉંમર કરતાં આહાનની ઉંમર ત્રીજા ભાગની, જલ્પાની ઉંમર કરતાં, તો જેના કરતાં હોય એના આપણે જે કીધેલું હોય ત્રીજા ભાગની, તો 3 વડે ભાગી નાખવાની. અહીંયા આપણે શું કરીશું? જલ્પાને 3 વડે ભાગી દઈશું તો શું થશે? જલ્પાની ઉંમર અને આહાનની ઉંમર સરખી થશે, બરાબર? હવે આગળ જોઈએ, જલ્પાની વર્તમાન ઉંમર એક્સ, તો જલ્પાની ઉંમર જે છે એના બરાબર શું લઈ લેવાનું? એક્સ ભાગ્યા 3 is equal to આહાનની ઉંમર, આહાનની ઉંમર, બરાબર? હવે શું કહેશે? 12 વર્ષ બાદ, બાદ બાદ એટલે પછી. મિત્રો યાદ રાખજો, જો પછી કે તો પ્લસ કરવાનું અને પહેલા કે તો શું કરવાનું? માઇનસ. અને આમે તમે જુઓ, હું એમ કહું કે 2 વર્ષ પછી મારી ઉંમર, તો શું થાય? વધવાની ને, તો એને પ્લસ કહેવાય. અને માની લો કે 2 વર્ષ પહેલાં, તો શું કરવાની? ઓછાકાર કરવાના, બાદ કરવી પડે ને, એ રીતે. તો આહારની ઉંમર કેટલી થઈ? એક્સ ભાગ્યા 3. હવે શું કહેશે મિત્રો? 12 વર્ષ બાદ, તો 12 ઉમેરી દો, બંને બાજુ 12 ઉમેરી દો. તો આ બાજુમાં 12 ઉમેરીએ તો એક્સ ભાગ્યા 3 પ્લસ 12 શું થશે? આહાનની ઉંમર. તો આહાનની ઉંમર આપણે શું શોધવાનું હતું? આહાનની ઉંમર કેટલી આવી? એક્સ ભાગ્યા 3 પ્લસ 12. મિત્રો આવા દાખલાઓમાં તમારે થોડું ધ્યાન રાખવાનું કે કોના કરતા? જલ્પાની વર્તમાન ઉંમર કરતા, તો જલ્પા ભાગ્યા 3 કરવાના, બરાબર? વસ્તુ યાદ રાખજો. ચલો ત્રીજા નંબરનો દાખલો. એક્સ અક્ષ, વાય અક્ષ અને રેખા એક્સ વત્તા વાય બરાબર 6 દ્વારા બનતા ત્રિકોણનું ક્ષેત્રફળ. તો મિત્રો અહીંયા એક ત્રિકોણ બને છે, કોના દ્વારા? એક્સ અક્ષ દ્વારા, વાય અક્ષ દ્વારા અને એક્સ વત્તા વાય બરાબર 6 રેખા દ્વારા. તો આપણે એક્સ અક્ષ દોરી દઈએ, વાય અક્ષ દોરી દઈએ, અહીંયા 0. હવે મિત્રો એક વસ્તુ યાદ રાખવાનું, જ્યારે આ રીતે રેખા આપેલી હોય એક્સ વત્તા વાય બરાબર 6, તો શું કરવાનું? તમારે આના બિંદુઓ શોધી દેવાના, બરાબર? તો જુઓ એક્સ વત્તા વાય બરાબર 6, તો આની અંદર તમે એક્સ બરાબર 0 મૂકી દો, એક્સ બરાબર 0. તો જો એક્સ બરાબર 0 મૂકું તો એક્સ અહીંયા 0 થઈ જાય, તો વાય બરાબર 6. બીજું જોઈ લો, એક્સ વત્તા વાય બરાબર 6. હવે વાય બરાબર એક્સ is equal to શું થશે? 6. હવે આ બિંદુ કયું થયું? એક્સ 0 અને વાય 6. આ બિંદુ કયું થશે? એક્સ 6 અને વાય 0. બે બિંદુ મળી ગયા. આ બે બિંદુ હું અહીંયા દર્શાવી દઉં. તો જો 0 6, તો એક્સ એમ 0 અને વાય 6, તો એ કયો આવશે? અહીંયા. અહીંયા એક્સ 6, તો એક્સ ઉપર 6 અને વાય 0, તો 0. હવે આ બંનેને જોડતી એક રેખા દોરી દઉં હું.
તો આ રીતે થશે આ રેખા. જે એક્સ વત્તા વાય બરાબર 6 આપેલું છે એ રેખા આ રીતે થશે, બરાબર? પણ પરીક્ષામાં તમારે આ કરવાની જરૂર નથી, કારણ કે તમારે આ એક્સ વત્તા વાય બરાબર 6 અહીંયા જે આપેલા હોય એ તમારે અહીં લઈ લેવાના બોલ્યા વગર, બરાબર? ચલો હવે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે મારે. તો આ કયો ત્રિકોણ છે મિત્રો? કાટકોણ ત્રિકોણ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. કાટકોણ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર તમને આવડતું હશે. ચલો કિંમત મૂકી દઈએ, 1/2. હવે પાયો, તો મિત્રો પાયો કયો થાય? આનો પાયો કહેવાય આટલા સુધી. તો એની કિંમત કેટલી? 0 થી 6 એટલે 6 થશે અને આને વેધ કહેવાય, તો વેધ 0 થી 6 એટલે એ પણ 6. ચલો 2 તરી 6 અને 6 તરી 18, તો કેટલું થશે મિત્રો ક્ષેત્રફળ? 18 ચોરસ એકમ. ચોથો દાખલો, બે સંખ્યાઓનો સરવાળો 30. બે સંખ્યાઓ આપેલી છે, એ બંનેનો સરવાળો કેટલો મિત્રો? 30. અને બે સંખ્યાઓનો તફાવત 16 હોય તો નાની સંખ્યા બરાબર શું? નાની સંખ્યા શોધવાની છે મિત્રો. અહીંયા રકમ મેં પૂરેપૂરી લખી નથી, તમે નવનીતમાંથી જોઈ લેજો. જો મિત્રો બે સંખ્યાઓનો સરવાળો, તો બે સંખ્યાઓ લઈ લઈએ, એક્સ વત્તા વાય, બંનેનો સરવાળો કેટલો? 30. અને બંને બે સંખ્યાઓનો તફાવત એટલે બાદબાકી, તો બંનેની બાદબાકી કેટલો? 16. તો નાની સંખ્યા આપણે જોવાની, બરાબર? તો ચલો આ રીતે બે સમીકરણ મળી ગયા. હવે શું કરવાનું મિત્રો? આમાંથી એક્સ અને વાયની કિંમત શોધી લઈએ. તો આ બંનેને આપણે લોપની રીત કરી દેવાનું, વાય વાય ઉડી જશે, એક્સ વત્તા એક્સ 2x બરાબર 30 અને 16 કેટલા થશે મિત્રો? 46. તો એક્સ બરાબર શું થશે? એક્સ બરાબર 46 ભાગ્યા 2, તો એક્સ બરાબર કેટલા? 23. હવે આપણે વાય જોઈ લઈએ, તો અહીંયા વાય મૂકી દઈએ, એક્સ વત્તા વાય બરાબર 30. ઓકે, તો અહીંયા એક્સની કિંમત 23 મૂકી દઈને વાય આપણે શોધીએ તો કેટલા થશે મિત્રો? વાય બરાબર 30 માઇનસ 23, તો વાય બરાબર 7. કેટલા થશે? 7, બરાબર? તો અહીંયા જવાબ આવશે નાની સંખ્યા 7. એકદમ સરળ દાખલો છે, બરાબર? જોઈ લો.
ચલો આપણે હવે આગળ જોઈએ. શું કહેશે મિત્રો? વાય બરાબર એક્સ ભાગ્યા 2 અને 3x વત્તા 4y બરાબર 20, તો એક્સ બરાબર શું? તો અહીંયા મિત્રો તમને વાયની કિંમત આપેલી છે, વાય બરાબર એક્સ ભાગ્યા 2, તો એ કિંમત આમાં મૂકી દો આ સમીકરણમાં આદેશની રીતે. તો જુઓ 3x વત્તા 4y બરાબર 20. અહીંયા વાયની જગ્યાએ આપણે પેલી કિંમત મૂકી દઈએ. જોજો કઈ રીતે સાદુરૂપ આપવાનું. 3x એમના એમ વત્તા 4, વાયની જગ્યાએ એક્સ ભાગ્યા 2 મૂકી દો, એક્સ ભાગ્યા 2 is equal to 20. હવે જો મિત્રો અહીંયા 2 દુ 4, 3x વત્તા 2 અને એક્સ, 2x બરાબર 20. 3x અને 2x કેટલા? 5x બરાબર 20. તો એક્સ is equal to 20 ભાગ્યા 5, તો 5 ચોક 20, તો એક્સ બરાબર કેટલા? 4. એકદમ સરળ દાખલા છે. છઠ્ઠો એક્ઝામ્પલ જોઈએ. અહીંયા બે સમીકરણ આપ્યા છે, 13x વત્તા 19y બરાબર 90 અને 19x વત્તા 13y બરાબર 70, તો એક્સ વત્તા વાય બરાબર શું? મિત્રો આ રીતેનો જ્યારે દાખલો પૂછાયો હોય એટલે તમારે આ બંને સમીકરણનો સરવાળો કરી દેવાનો. કેવી રીતે? જુઓ, આ એમને એમ લખી દેવાનું, 13x વત્તા 19y બરાબર 90. અહીંયા 19x વત્તા 13y is equal to 70, બરાબર. બંનેનો સરવાળો કરવાનો, અહીંયા ઉડાડવાનું નથી. ચલો આ બંનેનો સરવાળો કેટલો થશે? 9 10 11 12 વધી 1, 32x વત્તા અહીંયા 19 ને 13 32y is equal to 0, 9 ને 7 16, બરાબર. આ રીતે તમારે સરવાળો કરવાનો, એકદમ સરળ. બંનેમાંથી 32 કોમન કાઢો, આ બંનેમાંથી તો 32 કોમન નીકળશે, શું થશે? એક્સ વત્તા વાય બરાબર 160. એક્સ વત્તા વાય બરાબર 160, પેલા 32 નીચે આવશે, એક્સ વત્તા વાય આપણને મળી રહેશે, બરાબર. ચલો હવે અહીંયા એક્સ વત્તા વાય બરાબર, અહીંયા જુઓ 16 ગુણ્યા 10 એટલે 160 અને 16 દુ 32, 16 16 જતા રહ્યા, 2 પંચા 10, તો એક્સ વત્તા વાય બરાબર 5. ખ્યાલ આવી ગયો તમને? અહીંયા બંને સમીકરણનો સરવાળો કરો એટલે તમને એક્સ વત્તા વાય મળી રહે, એકદમ સરળ. ચલો આ દાખલો જુઓ મિત્રો, સાતમા નંબરનો. શું કહેશે? પિતાની હાલની ઉંમર એક્સ વર્ષ, તો લખી દો પિતાની હાલની ઉંમર કેટલી? એક્સ વર્ષ. અને તેમના બે પુત્રની હાલની ઉંમર, બે છોકરાઓ છે, તો અહીંયા લખો એક છોકરાની હાલની ઉંમર અને બીજાની, અને બીજા છોકરાની હાલની ઉંમર, બરાબર. આ બંનેનો તમે સરવાળો કરશો, સરવાળો કેટલો થશે? વાય. આ બંનેનો સરવાળો કરશો તો કેટલા થશે? વાય. બેનો સરવાળો ભેગો કરીએ તો વાય થાય છે, બરાબર. તો તેમની 5 વર્ષ પછીની ઉંમરનો સરવાળો ખાલી જગ્યા થાય. તો પિતાની હાલની ઉંમર એક્સ અને બે છોકરાઓની હાલની ઉંમરનો સરવાળો કેટલો? વાય. તો 5 વર્ષ પછી, તો મિત્રો અહીંયા 5 વર્ષ પછી ત્રણની, આ ત્રણે બે છોકરાઓ અને એક પિતા, ત્રણેયની ઉંમરનો સરવાળો જોવાનો છે 5 વર્ષ પછી. તો 5 વર્ષ પછી પિતાની ઉંમર કેટલી થાય? એક્સ વત્તા 5. 5 વર્ષ પછી આપણે આગળના દાખલાઓમાં જોયું ને, જો પછી કે તો 5 ઉમેરી દેવાના, મતલબ કે જે કે 5 કે 3 કે પછી કે તો ઉમેરવાના અને પહેલાં કે તો બાદ કરવાના. તો પિતાની ઉંમર કેટલી? એક્સ. તો 5 વર્ષ પછી એક્સ વત્તા 5, બરાબર. હવે અહીંયા મિત્રો 5 વર્ષ પછી બંને છોકરાઓની ઉંમર, તો બંને છોકરાઓની ઉંમર 5 વર્ષ 5 વર્ષ વધે, બરાબર, બંનેની તો કેટલી થાય? 10 વર્ષ થશે. એ બંનેનો સરવાળો 10 વર્ષ થશે. તો અત્યારે એમનો સરવાળો કેટલો? વાય. આનું 5 વર્ષ પછી આના 5 વર્ષ, આના 5 વર્ષ, એટલે ટોટલ 10 વર્ષ. આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની, બરાબર. હવે આનો આપણે સરવાળો કરી દઈએ બધાનો, તો એક્સ વત્તા 5 વત્તા વાય વત્તા 10, બરાબર. તો શું થાય? એક્સ વત્તા વાય વત્તા 10 ને 5 15. તો આ સરવાળો થશે આટલો એમનો, બરાબર. તો જવાબ આવશે એક્સ વત્તા વાય વત્તા 15. ખ્યાલ આવી ગયો મિત્રો?